તો પ્રચાર પ્રસાર ચાલી રહ્યા છે ત્યારે આદિજાતિ મોરચાના પ્રદેશ મંત્રી કેવલ જોષીયારાનો મોટો દાવો કરવામાં આવ્યો કે ભિલોડાથી દસ હજાર આદિવાસી સમાજના લોકો હાજર રહેશે. સમાજના લોકો મોદી સાહેબથી પ્રેરાઈને આવી રહ્યા છે. સાથે જ તેઓએ કહ્યું કે તુષાર ચૌધરી ભલે ચૂંટણી લડતા હોય પણ આદિવાસી સમાજના લોકો ભાજપની સાથે અડખમ છે અને આદિવાસી લોકો ભાજપથી નારાજ છે એવું કંઈ જ નથી. આજે મોટી સંખ્યામાં લોકો સભામાં હાજર રહેશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાબરકાંઠામાં આવી રહ્યા છે અને સાબરકાંઠામાં મોટા ભાગે આદિવાસી મતદારો પણ જે છે તે વધુ છે, ત્યારે તેમને સભાસ્થળે લાવવા માટેનો કવાયત તે ભાજપે હાથ ધરી છે. બીજી તરફ કોંગ્રેસમાંથી પણ એક આદિવાસી નેતા છે જે ચૂંટણી છે તે લડી રહ્યા છે, ત્યારે ભાજપનો શું એક્શન પ્લાન છે તેની વાત કરીશું. આપણી સાથે ભાજપ નેતા કેવલ જોષીયારા છે. કેવલભાઈ, ભિલોડા સહિતના વિસ્તારોમાં જે છે તે આપના પિતાની પણ નામના હતી, આપ હવે ભાજપમાં છો. કઈ રીતે આદિવાસી જે મતદારો છે તેમને ભાજપ તરફ લાવવા માટે અને આજે મોદી સાહેબની સભામાં લાવવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે?
જી, ચોક્કસથી મોદી સાહેબ એ આદિવાસી વિસ્તાર માટે ખૂબ સારું કામ કર્યું છે. છેલ્લા તત્કાલીન મુખ્યમંત્રી હતા બે હજાર બેથી, ત્યારથી એમણે સતત વનબંધુ કલ્યાણની યોજના બહાર પાડી હતી. એમાં જ વન વનબંધુ કલ્યાણ યોજના ટુ પોઈન્ટ ઓ ચાલુ કરી છે હાલ. એના લીધે આદિવાસી વિસ્તારમાં ખૂબ પ્રભાવ પડ્યો છે અને છેલ્લા ઘણા વર્ષોમાં આદિવાસી વિસ્તારમાં જે કામો કર્યા છે જેના લીધે લોકો આદિવાસીઓ ભાજપ તરફી પ્રેરાયા છે અને હું પણ એમાં જ એમાંનો એક છું કે જે પ્રેરાઈ અને બે હજાર બાવીસમાં હું જોડાયો હતો અને આજે આજના દિવસમાં અમારા ભિલોડા વિસ્તારમાંથી લગભગ દસેક હજારની જનમેદની આવશે એવું હું અત્યારે આપની વિશ્વાસ અપાવું છું.
બિલકુલથી આ હતા કેવલ જોશિયારા કે જેઓ ભાજપના નેતા છે અને તેમનું કહેવું છે કે ભલે તુષાર ચૌધરી જે છે ત્યાંથી ઉમેદવાર હોય, પરંતુ લોકો અને ખાસ કરીને આદિવાસી જે મતદારો છે તે મોદી સાહેબથી પ્રેરાઈ અને ભાજપને જ જે છે તે વોટ આપવાના છે. સાથે જ દસ હજાર જેટલા જે આદિવાસી લોકો છે તે આજની મોદી સાહેબની જે સભા છે તેની અંદર ઉપસ્થિત પણ રહેવાના છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે નિકુલ પટેલ, SandeshNews, હિંમતનગર.